લોકલ ક્રાઈમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કુડા ખાતે રહેતો ઋષિક ઉર્ફે રઘુ ઉમેશગીરી ગોસ્વામી તેની ઇકો કારની અંદર વિદેશી દારૂ વેળાવદર ભાલથી લઈ નારી ચોકડી તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. જ્યારે બાતમીવાળી ઇકો કાર પસાર થતાં કારને રોકી તેની અંદર તલાશી લેતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી હતી. તેની સાથોસાથ ઋષિક ઉર્ફે રઘો ઉમેશગીરી ભીખુગીરી ગોસ્વામી તેમજ અશોક કુમાર કેસરનારાયણ પાંડેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, બે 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 ઓલું સંમતિ જાહેરનામું હતું ને.
આનું મિસિંગ છે બરોડા.
એ હા, તારું આધાર કાર્ડ લાવ.
19 વર્ષ છે. તમે વેરીફાઈ કર્યા વગર મેરેજ કરતા.